વાગરા ટાઉન વિસ્તારમાંથી કોપરના વાયરનો જથ્થો ઝડપાયો, એક લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એકની અટકાયત કરવામાં આવી. વાગરા ટાઉન વિસ્તારમાંથી પોલીસના કોપરના વાયરના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે એક લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તેમજ જંબુસર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીનાઓએ મિલકત સંબંધી ચોરીના ગુનાઓ શોધી કાઢવા સૂચના આપી હતી. જે અનુસંધાને વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયાનાઓના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સુરેશજી હેમરાજજી, પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ અગરસિંહ તેમજ જયપાલસિંહ યશવંતસિંહનાઓ વાગરા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન દીવાન ફળિયા વિસ્તારમાં કોપરના વાયરનો જથ્થો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. પોલીસે બાતમીના આધારે દીવાન ફળિયામાં જઈ તપાસ કરતા એકસો સત્યાસી કિલોગ્રામ વજનના કોપર વાયરના ગૂંચળા મળી આવ્યા હતા. પોલીસે એક લાખ બાર હજારના મુદ્દામાલ સાથે હસન ઇબ્રાહીમ ભટ્ટીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.